ગુજરાતમાં હર ઘર તિરંગા અભિયાન ચાલી રહ્યું છે ત્યારે હિંમતનગરમાં પણ તિરંગા યાત્રા યોજાઈ હતી. આ યાત્રા રિવરફ્રન્ટ ખાતેથી નીકળી અને ઉમિયા માતાજીના મંદિર ખાતે પૂર્ણ થઈ હતી. આ તિરંગા યાત્રામાં જિલ્લા કલેક્ટર, રેવન્યુ કર્મીઓ, જિલ્લા પોલીસ વડા સહિત ભાજપના કાર્યકરો પણ જોડાયા હતા.
આજે હર ઘર તિરંગાનું જે આપણે મોદી સાહેબે આહવાન કરેલું છે એના માટે આજે દરેક યુવાન, દરેક વૃદ્ધ, વયોવૃદ્ધ મહિલાઓ હાથમાં તિરંગો લઈ અને પોતાની જાતને ખૂબ જ ધન્યતા અનુભવે છે અને પોતાનામાં રાષ્ટ્રીય ભાવના જગાડે છે અને રાષ્ટ્રીય ભાવના જગાડવાનું કામ આપણા યશસ્વી વડાપ્રધાન શ્રી મોદી સાહેબના ફાળે જાય છે. એટલે સૌ જનતા, જો સાબરકાંઠા અરવલ્લીની જનતા પણ આજે પોતાના ઘર ઉપર પણ તિરંગો લહેરાવીને પોતાનામાં એક રાષ્ટ્રીય ભાવના જગાડશે.
हिम्मतनगर में विशाल रैली का आयोजन किया गया है। सभी नगरवासियों ने और सभी पदाधिकारी सभी ने मिलजुल कर इसमें हिस्सा लिया है। राष्ट्र सेवा के लिए समर्पण भाव के साथ राष्ट्र विकास में सहयोगी बनने के लिए मैं समस्त जिलावासियों और समस्त देशवासियों का हार्दिक हृदय से आभार व्यक्त करती हूँ और इसी तरह से हम इस संकल्पना के साथ राष्ट्र विकास में जुड़े रहेंगे। इसके लिए सभी को बधाई देती हूँ।
તો અલગ અલગ દ્રશ્યો તમે જોઈ રહ્યા છો. દ્રશ્યો ભલે અલગ અલગ હોય, જિલ્લાના નામ બદલાતા હોય, પરંતુ સ્થિતિ એક જ છે. તમામ જગ્યાએ દેશભક્તિનો પ્રેમ જોવા મળી રહ્યો છે. હર ઘર તિરંગા લહેરાય અને સૌ કોઈમાં રાષ્ટ્રભાવના ઉજાગર થાય, જાગૃત થાય તે માટે આ અભિયાન યોજાઈ રહ્યું છે. સાથે સાથે તિરંગા યાત્રા પણ જોડાઈ રહી છે અને બીજી બાજુ જે આઝાદીના લડવૈયાઓ છે તેમને પણ યાદ કરવામાં આવી રહ્યા છે. પોરબંદર, બનાસકાંઠા, સુરત, ભુજ, વડોદરા, અરવલ્લી, ખેડા, રાજકોટ તમામ જગ્યાએ તિરંગા યાત્રા યોજાઈ હતી અને સૌ કોઈ દેશભક્તિના રંગમાં રંગાયેલા જોવા મળ્યા હતા.